રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોટા ભાગના ગામડાઓમાં લોકો ખેતી પર નિર્ભર છે દર્શનભાઈ આવા એક ખેડૂત છે તે ખેતી સારી કરે પણ કમોસમી વરસાદના કિસ્સામાં પાક સંગ્રહની સમસ્યા મોટી છે જે પહેલાં નહોતો કે જેથી કરીને પાકનું જ્યારે ઉત્પાદન આવે ત્યારે પૂરતા પ્રમાણમાં ભાવ ના હોય તો અમારે પાક સાચવવામાં તકલીફ પડતી પાક બગડી જતો પાકને ખરાબ થઈ ગયા તો પહેલા અમારે કેવું હતું કે માલ ઉત્પાદન આવે ત્યારે તરત જ ખેડૂતોને અમારે વેચવો પડે હવે એવું નથી આ સરકાર તરફથી મળેલી સહાય છે ગોડાઉનમાં તો અમે ગોડાઉન ની અંદર માલ સાચવી શકીએ છીએ જેથી કરીને માલ ખરાબ થતો નથી અને જેથી કરીને અમને ફાયદો પણ રહે છે અને હું એવું કહેવા માંગુ છું કે દરેક ખેડૂતે અરજી કરવી જોઈએ આ ખેડૂત પોર્ટલમાં અને હરેક વ્યક્તિએ લાભ લેવો જોઈએ આનો અચૂક આ સરકાર તરફથી એક સરસ મજાની યોજના છે જો કે હવે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાના કારણે તેમની સમસ્યા ઉકેલાઈ ખેતર પર ગોડાઉન બનાવવા માટે દર્શનભાઈને સરકાર તરફથી રૂપિયા પંચોતેર હજારની સબસિડી મળી છે જેનાથી તેમણે પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવ્યું આ સ્ટ્રક્ચરની મદદથી તેઓ પોતાનો પાક લાંબા સમય સુધી સંગ્રહ કરી શકે છે જે સરકારની જે યોજનાઓ છે સબસિડીની એમાં આપણે ગોદામની એક બહુ મહત્વમાં છે તો જે કરીને એમાં આપણે પંચોતેર હજારની સબસિડી જોઈએ છે તો એ ખરેખર આપણે એનો એક લાભ લેવો જોઈએ પછી નાના ઘણી યોજનાઓ છે એમાં ઘણી સબસીડી છે બિયારણ છે હાથી છે રોટાવેટર છે ટ્રેક્ટર છે મોટું છે કુવા છે એમાં બહુ મોટી સબસીડી છે એક અંદાજ મુજબ ભારતમાં દર વર્ષે બાવીસ ટકા ખેત ઉત્પાદનોનો યોગ્ય સંગ્રહના અભાવે વ્યય થાય છે મનુષ્ય અને પ્રાણીઓના પાક ન બગાડે તેની ચિંતા પણ ખેડૂત માટે સરદર્દ બની રહે છે પણ રાજકોટના પરાપીપળિયાના વિક્રમભાઈને અસરદર્દમાંથી છુટકારો મળ્યો છે ખેડૂતોને પોતાના ગોડાઉનના કારણે હવે નીચી કિંમતે ફરજિયાત પાક વેચવામાંથી મુક્તિ મળી છે અને તે ખેત પેદાશ લાંબા સમય સુધી સંગ્રહ કરી સારો ભાવ મેળવી શકે છે આમ મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના ખેડૂતો માટે ઉપકારક બની રહી છે બ્યુરો રિપોર્ટ મુંબઈ સમાચાર રાજકોટ